નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતમાં સમયથી વહેલા ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે, ત્યારે આગામી 48 કલાક ક્યાં અને કેમ ભારે છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં આખરે વિધિવત રીતે આજથી ચોમાસાનો પ્રારંભ થયો છે. મિત્રો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં નવસારી, ડાંગ અને વલસાડમાં આજે વરસાદનું આગમન થતાં જ સત્તાવાર ચોમાસું બેસી ગયાના સમાચાર આવ્યા છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું દક્ષિણ ગુજરાતમાં પ્રવેશ્યું છે. સમય કરતા 4 દિવસ પહેલા ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે. મિત્રો, ગુજરાતમાં સત્તાવાર ચોમાસું બેસી ગયું છે અને દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. ખાસ કરીને નવસારી, વલસાડ અને ડાંગમાં વરસાદ આવતા જ આજથી વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ છે. મિત્રો, દક્ષિણ પશ્ચિમ ચોમાસું દક્ષિણ ગુજરાતમાં પ્રવેશ્યું છે, જ્યારે નવસારી સુધી ચોમાસાનો પ્રવેશ થઈ ચૂક્યો છે. ખાસ કરીને આજે સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે, જ્યારે રાજ્યભરમાં મધ્યમથી હળવા વરસાદની આગાહી છે. વરસાદની સાથે થંડરસ્ટોર્મની પણ આગાહી કરવામાં આવી છે. હવે ધીરે ધીરે દક્ષિણ ગુજરાતથી આગળ ચોમાસું વધશે. ખાસ કરીને પંચમહાલ, દાહોદ અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં આવતીકાલે વરસાદની આગાહી કરાઈ છે, જ્યારે આગામી 7 દિવસ રાજ્યના જુદા જુદા ભાગોમાં વરસાદની આગાહી કરાઈ છે. તો હવામાન નિષ્ણાંતના જણાવ્યા અનુસાર ચાલુ વર્ષનું જે ચોમાસું છે તે તેના નિયત સમય કરતા 4 દિવસ પહેલા ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે. આઈએમડીના રિપોર્ટ મુજબ આજે 11 જૂન 2024ના રોજ ચોમાસાનું ગુજરાતમાં પ્રવેશ થઈ ચૂક્યો છે, જ્યારે 19મી મેના રોજ અંદમાન નિકોબારમાં નેતૃત્વના ચોમાસાની એન્ટ્રી થઈ હતી. તે બાદ ચોમાસાની જાહેરાત જે 1 કે 2 જૂનના રોજ હતી તેના બદલે 29 મેના રોજ કરવામાં આવી હતી. એટલે ખાસ કરીને મિત્રો, અંદમાન નિકોબાર, કેરળ અને હવે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવી ગયું છે. આજની તારીખે ચોમાસાનું ગુજરાતમાં પ્રવેશ થઈ ચૂક્યો છે, જ્યારે દક્ષિણ ગુજરાતના વલસાડ અને ડાંગ સહિતના અનેક વિસ્તારોને કવર કરી લીધા છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના વેરાવળમાં 45 કિલોમીટર દક્ષિણની અંદર દરિયા આ ચોમાસું છે તે વેરાવદરથી ખૂબ જ નજીક છે. આજે સાંજ સુધીમાં કે મોડી રાત સુધીમાં સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને જુનાગઢ સહિતના વિસ્તારોમાં ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે. મિત્રો, આમ જોવા જઈએ તો ગુજરાતમાં ચોમાસું 15મી જૂને આવતું હોય છે, પરંતુ આ વર્ષે 11મી જૂને જ આવી ગયું છે. ચોમાસાનો 4 દિવસ વહેલો પ્રવેશ થઈ ચૂક્યો છે. જો કે આ કોઈ નવી વાત નથી, અનેક વાર ભૂતકાળમાં એવું બન્યું છે કે ચોમાસું સમય કરતાં વહેલો આવ્યો છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.